કરજણના કલ્લા શરીફ ખાતે મેગા રક્તદાન શિબિર યોજાઈ. 329 સાથે કુલ 2,657 યુનિટ રક્ત એકત્રિત કરાયું. રક્તદાન કરવા યુવાનોની કતારો લાગતા નવા રેકોર્ડ સાથે માનવતા મહેકાવી. શિક્ષણ, આરોગ્ય, રક્તદાન શિબિર જેવા કાર્યો કરી સમગ્ર માનવજાત માટે શ્રેષ્ઠ યોગદાન આપવું “માનવતા એ અમારી સાચી ઓળખ અને તેની સેવા અમારો ધર્મ છે”: સૈયદ વાહેદઅલી બાવા સાહેબ. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા શરીફ ખાતે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના સંયુક્ત આયોજન હેઠળ રક્તદાન શિબિર યોજાઈ હતી. ફૈઝ એકેડમી સ્કૂલના પટાંગણમાં યોજાયેલી આ શિબિરમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા અને રક્તદાન કરવા કતારો લગાવી હતી, સાથે મહિલાઓ પણ રક્તદાન કરવા ઉમટી પડી હતી. આ શિબિરમાં કુલ 329 યુનિટ રક્તદાન થયું, જ્યારે ઈદે મિલાદની 1500મી ઉજવણી અને સૈયદ મુસ્તાકઅલી બાવા સાહેબના જન્મદિવસ નિમિત્તે 15 સ્થળોએ યોજાયેલી શિબિરોમાંથી મળીને 2,657 યુનિટ રક્તદાન અર્પણ થવાથી નવો રેકોર્ડ સર્જાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના આદ્યસ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ તથા મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વાહેદ અલી બાવા સાહેબે રક્તદાતાઓને આશીર્વાદ પાઠવ્યા હતા. બાવા સાહેબે પોતાના 80મા જન્મદિવસે યુવાનોને સંદેશ આપ્યો કે માનવજાત માટે કાર્ય કરવું એ જ અમારું લક્ષ્ય છે. હજરત મુહમ્મદ સાહેબ સમગ્ર માનવજાત માટે શાંતિના દૂત છે. તેમના જન્મદિવસને રક્તદાનથી યાદગાર બનાવવી એ સાચી માનવ સેવા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત અપંગના ઓજસ ગુજરાત પ્રમુખ શૈલેષ સ્વામીએ જણાવ્યું કે આજે મહિલાઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરી અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ રાષ્ટ્ર નિર્માણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેમજ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું કે મુસ્તાક અલી બાવાના જીવનનો સંદેશ છે કે કોઈનું જીવન બચાવવા જે બલિદાન આપવું પડે તે આપવું જોઈએ. શિક્ષણ અને આરોગ્ય જેવી સેવાકીય પ્રવૃત્તિઓ માનવતાની સાચી સેવા છે. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી યોજાયેલી 53 શિબિરોમાં કુલ 15,265 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. યુવાનો ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરવા નથી પડતા કતારો જોવા મળી હતી. મહિલાઓ પણ ઉત્સાહપૂર્વક રક્તદાન કરવા ઉમટી પડતા અનેરા દ્રશ્યો જોવા મળ્યા હતા.
પીરે તરીકત મુસ્તાક અલી બાવાના યૌમ વિલાદતના પ્રસંગે અને ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500 વર્ષ પૂર્ણ થતા યૌમ વિલાદતના ઈદે મિલાદુન નબી જે હાલ ગઈ છે, એ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પની હારમાળા.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવી હતી. વડોદરા, આણંદ જિલ્લા, નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે ઈદે મિલાદુન નબીથી લઈને પીરે તરીકત મુસ્તાક અલી બાવાના યોમ વિલાદતના દિવસ સુધી 2400 જેટલી બ્લડ યુનિટ ડોનેટ થઈ ચૂકી છે અને હાલ બ્લડ ડોનેશન કલ્લા ખાતે ચાલુ છે. ખાસ બાબા સાહેબની જે શિખામણો છે, આદેશ છે કે લોકોના દુઃખ દર્દોમાં સામેલ થઈને એમને મદદરૂપ થવું, જે અમારા આકા મૌલા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું બી ઉપદેશ છે, એને સાર્થક કરતા આજના દિવસે આ છેલ્લું બ્લડ ડોનેશન કેમ્પ કલ્લા ખાતે થવા જઈ રહ્યું છે. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશનને લગતા વિવિધ કામો થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાતી મીડિયમ સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, હોસ્ટેલનું બોયઝ હોસ્ટેલ અહીંયા આકાર પામી છે, જેમાં 250 વિદ્યાર્થીઓ રહી શકે છે.
जो ये 52वां ब्लड कैंप है और सरकार हज़रत सैयद सूफ़ी मिल्लत सैयद मुश्ताक अली मद्दज़िल्लाहु नूरानी और सैयद और हज़रत खलीफा सूफ़ी मिल्लत सैयद वाहिद अली बाबा मद्दज़िल्लाहु नूरानी, इनकी ज़ेर निगरानी में और ऑर्गेनाइज़र में फैज़ चैरिटेबल ट्रस्ट और फैज़ यंग सर्कल के द्वारा ये प्रोग्राम इनेकाद किया गया है। और ये प्रोग्राम ब्लड डोनेशन कैंप रखने के पीछे वाहिद रीज़न जो है वो यही है कि नबी की शान में जो आप सल्लल्लाहु अलैहि वसल्लम नबी करीम को इस ज़ाहिरी दुनिया में 1500 साल हो चुके हैं, तो उनकी यौम विलादत के वसीले से ये ब्लड डोनेशन कैंप इनेकाद किया गया है। और यही ब्लड डोनेशन ही क्यों चूज़ किया गया, तो सैयदी सरकार सूफ़ी मिल्लत का ये कहना है कि खिदमत खल्क से ही रज़ाए इलाही, खिदमत खल्क से ही रज़ाए इलाही मिलती है। उस वजह से एक ऐसा काम पसंद किया गया जिससे ज़्यादातर लोगों को, आम लोगों को फ़ायदा।